Rajkot ગોંડલ માર્કેટ યાર્ડમાં પ્રતિબંધિત ચાઇનાનું લસણ વહેંચાણ અર્થે આવતા ચકચાર. માર્કેટ યાર્ડમાં વહેંચાણ અર્થે આવેલ લસણ સાથે 30 કટ્ટા પ્રતિબંધિત ચાઇનાના લસણના મળ્યા જોવા. યાર્ડમાં ચાઇનીઝ લસણ આવતા માર્કેટ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા અને વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિત કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા. ભારતમાં ચાઇનીઝ લસણ પ્રતિબંધિત હોવા છતાં યાર્ડમાં લસણ વહેંચાણ અર્થે આવતા વેપારીઓએ કરી તપાસની માંગ. યાર્ડ સત્તાધીશો દ્વારા વહેંચાણ અર્થે આવેલ ચાઇનાના લસણ અંગેનું પગેરું મેળવવા હાથ ધરી કવાયત.
લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે. અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે, જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે. અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ, સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું.